તો ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું નવસારી બાદ નબળું પડ્યું, જો કે હવે ચોમાસું ફરી એક વખત સક્રિય થયું. સૌરાષ્ટ્રના અનેક પંથકોમાં વરસાદી માહોલ છે. ઉપરાંત પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 17મીથી 22 જૂનની વચ્ચે ચોમાસું સક્રિય થઈ શકે છે. આ દરમિયાન તોફાની પવન સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. રાજ્યના વિવિધ ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડશે. 17મીથી લઈ 22મી જૂન દરમિયાન જે વરસાદ પડશે તે ભારે પવન સાથે હોઈ શકે છે, જેમાં કેટલાક સ્થળોએ વૃક્ષો પડવાની અને કાચા મકાનોના છાપરા ઉડી જવાની પણ શક્યતા રહેલી છે. 19 જૂનના દિવસે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદની આગાહી.
जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, डे 1 से लेकर डे 4 तक आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है और डे 5, डे 6 और डे 7 के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान है।
તો રાજ્યમાં વરસાદી માહોલ જામશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી. 17 તારીખથી લઈને 22 તારીખ સુધી વરસાદી માહોલ જામશે તેવી શક્યતા છે. આજ અંગે વધુ માહિતી મેળવીશું. સહયોગી ગાયત્રી મારી સાથે સેટેલાઇટ ઇમેજ સાથે જોડાયા છે. ક્યાં કેવી પરિસ્થિતિ છે તે જણાવશે. ગાયત્રી, વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, કેવી પરિસ્થિતિ વાદળોની જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી. જે રીતે 4 દિવસ વહેલું ચોમાસું શરૂ થયું છે ને ત્યારબાદ સિસ્ટમ જે સક્રિય થઈ હતી તે વચ્ચે નબળી પડી અને ક્યાંક પાછું જે ચોમાસું હતું તે ફંટાયું, ફરીથી આ સિસ્ટમ સક્રિય થઈ અને ફરીથી અનેક જગ્યાએ ગુજરાતમાં વરસાદ પડ્યો છે. ન માત્ર ગુજરાત પરંતુ દેશમાં અનેક વિવિધ જગ્યાઓ પર વરસાદ પડ્યો છે. હવે વરસાદની સ્થિતિમાં કઈ કઈ જગ્યાએ સક્રિયતા દેખાઈ રહી છે, કે આ વાદળો બંધાઈ રહ્યા છે, કેટલી પવનની ગતિ રહેશે, ધુમ્મસ રહેશે કે નહીં, ધૂળની ડમરીઓ કેવી ઉઠશે, તેને લઈને તમામ વસ્તુઓ આપણે સેટેલાઇટ ઇમેજ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. આ સેટેલાઇટ ઇમેજ છે કે જે આપણને દર્શાવે છે કે કઈ કઈ જગ્યાએ હાલ વાતાવરણ સક્રિય થયેલું છે, એટલે કે જે સાયક્લોન સર્ક્યુલેશન છે તે કઈ જગ્યાએ હાલ ચાલી રહ્યું છે. આપણે મેપ દ્વારા જોઈ રહ્યા છીએ, સેટેલાઇટ ઇમેજ દ્વારા જોઈ રહ્યા છીએ કે અહીં જે છે સેટેલાઇટ ઇમેજ છે, આ બંગાળની જે ખાડી છે કે જેમાં જે આપણે વ્હાઇટ કલરનો જે કલર દેખી રહ્યા છે ત્યાં સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. એ સિસ્ટમ અહીં સક્રિય થયેલી જોવા મળી રહી છે. સાથે જ આ અરબ સાગર છે તેમાં પણ અહીંયા સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. વાત કરીએ ભારતની, તો ભારતમાં પણ જે વ્હાઇટ કલરનો આપણે ગહેરો રંગ જોઈ શકીએ છીએ ત્યાં આ સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળે છે. ગુજરાત બાજુ આપણે આવી જઈએ તો અમદાવાદ બાજુ પણ આ સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. મુંબઈ, બેલગાવી, બેંગલુરુ આ તમામ જગ્યાએ વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ મુંબઈથી ઉપર જે વાતાવરણ બન્યું છે ત્યાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. વાત કરીએ અમદાવાદની તો અમદાવાદમાં પણ આ સિસ્ટમ સક્રિય થયેલી છે અને તેની અસર જોવા મળી રહી છે. એટલે સમગ્ર આ જગ્યા છે તે તમામ જગ્યાએ જ્યાં વ્હાઇટ કલર આપણે જોઈ શકીએ છીએ ત્યાં સાયક્યુલેશન સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે અને તમામ જગ્યાએ વરસાદ હવે પડી રહ્યો છે. ક્યાંક તેની જે સ્પીડ છે તે વધતા ઓછા પ્રમાણમાં થઈ રહી છે, પરંતુ જે સિસ્ટમ સક્રિય થવી જોઈએ તે થઈ ગઈ છે અને તેમાં ક્યાંક નાનો મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. હવે આપણે બીજી એક ઇમેજ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું કે કઈ જગ્યાએ કેવો પ્રકારનો પવન ફૂંકાઈ રહ્યો છે, કેટલા કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, કઈ જગ્યાએ વરસાદ છૂટો છવાયો છે, ક્યાં ગાઢ વરસાદ પડી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે, કેટલા વાગે કઈ જગ્યાએ વરસાદની વકી બોલાઈ રહી છે, સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો રેન થંડરને માધ્યમથી આપણે ફરી એકવાર એ પ્રયત્ન કરીશું જોવાનો કે કઈ જગ્યાએ કેવી રીતે વરસાદ જોવા મળી રહ્યો છે. આ ઇમેજ પર આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું કે પવનની દિશા કેવી છે, કેવી રીતે વરસાદ પડશે અને કેવી રીતે સમગ્ર વાતાવરણ આપણને જોવા મળશે. મહત્વની વાત છે કે આપણે અહીંયા મુંબઈ જોઈ શકીએ છીએ, આજે પવનની ગતિ છે તે અહીંયા દેખાઈ રહી છે, જે સ્કાય બ્લુ કલર દેખાઈ રહ્યો છે કે જ્યાં વાદળો બંધાઈ ચૂક્યા છે, ઝિગઝેગ જે દેખાઈ રહ્યું છે તે પવનની ગતિ દર્શાવી રહ્યું છે. તો જે દક્ષિણ પટ્ટો છે તેને આપણે વાત કરીએ કે દક્ષિણ પટ્ટાથી આ વાદળો ઘેરા બની ગયા છે, પવન પણ ફૂંકાઈ રહ્યો છે. રત્નાગીરીથી ઉપર પવનની દિશા ઓછી દેખાઈ રહી છે, એટલે કે પવનની જે ગતિ છે તે ઓછી છે, પરંતુ પનાજી તરફ પવનની ગતિ વધુ છે, રત્નાગીરી બાજુ ઓછી છે. ફરીથી મુંબઈ તરફ આપણે ઉપર જઈએ છીએ ત્યારે પવનની ગતિ વધુ જોવા મળી રહી છે. આ દ્રશ્યમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા પવનની ગતિ પણ દર્શાવવામાં આવી રહી છે, એટલે પવન પણ અહીંયા અમુક કિલોમીટરના પ્રતિ કલાકે અહીંયા જોવા મળશે. આજે માત્ર વાદળો દેખાઈ રહ્યા છે, ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. આ ઝિગઝેગ જે દેખાઈ રહ્યું છે ત્યાં પવનની ગતિ પણ આપણને જોવા મળી શકે છે. તો હજુ પણ ફરી એકવાર આપણે આ ઇમેજને સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે પવનની ગતિ સર્જાશે, કેવી રીતે વાતાવરણમાં પવન રહેશે, કેવી રીતે વરસાદ રહેશે અને કેવી રીતે સમગ્ર વાતાવરણ આપણને જોવા મળી શકે છે. ફરી એકવાર આ ઇમેજ ખોલવાનો પ્રયત્ન કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં જે વાતાવરણ બનવાનું છે, જે સાયક્લોનેશન સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે 17થી 22 તારીખ સુધી જે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો કેવી રીતે ગુજરાતમાં તે વરસાદ રહેશે, છૂટો છવાયો રહેશે, કેવા વાદળો છવાયેલા જોવા મળશે, તેને પણ ફરી એકવાર આ ઇમેજ દ્વારા આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
આ સેટેલાઇટ ઇમેજ છે અને તેના દ્વારા આપણે જોઈ રહ્યા છીએ કે કેવી રીતે હા વાદળો છવાયેલા છે.
જી બિલકુલ.
સુરત બાજુ જે છે આ ગુજરાત આપણે જોઈ શકીએ છીએ, મુંબઈથી ઉપર સુરત કે જ્યાં ત્યાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરતમાં આપણે કાલની તારીખની વાત કરીએ, એટલે કે 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે કેવો વરસાદ જોવા મળશે તે આપણે જોઈએ તો 17 તારીખે 7 વાગે, એટલે કે સવારે, આવતીકાલે સવારે 7 વાગે કેવો વરસાદ જોવા મળશે તે આપણે જોવાનો પ્રયત્ન કરીશું. વરસાદ જે છે તેની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરી દેવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે જ પ્રમાણે વાતાવરણમાં ચેન્જીસ જોવા મળે છે અને તે જ પ્રમાણે છૂટો છવાયો વરસાદ જોવા મળે છે. ફરી એકવાર સેટેલાઇટ ઇમેજ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે વાતાવરણ, માફ કરશો, હાલ જે ઇમેજ છે તે ક્લિયર નથી થઈ રહી, પરંતુ જે 17થી 22 તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેવી જ રીતે સેટેલાઇટ માધ્યમથી જ્યાં જ્યાં વાદળો છવાયા છે તે સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ.
વાદળો કેવા રહેશે તે પણ આપણે જોયું અને કઈ કઈ જગ્યાએ કેવો વરસાદ રહેશે તે પણ જોવાનો આપણે પ્રયત્ન કર્યો.
જી
જીએનબી.
જી, આભાર ગાયત્રી જોડાવા માટે અને સમગ્ર પરિસ્થિતિ દર્શાવવા માટે. તો હવામાન વિભાગ દ્વારા એક તરફ આગાહી કરાઈ છે કે 17 તારીખથી લઈને 22 તારીખ સુધી અલગ અલગ વિસ્તારો છે ગુજરાતના જે દર્શાવવામાં આવ્યા કે જ્યાં વરસાદી માહોલ થઈ શકે છે, એટલે કે વિધિવત રીતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અલગ અલગ વિસ્તારો.